સદગુરુદેવની જય, રામા પીરની જય, સનાતન ધર્મ કી જય. વાલા આત્મબંધુઓ, બધાને ખૂબ ખૂબ સીતારામ. આજે આપણે જે વાત કરવી છે તે આપણે પહેલા યુગમાં પ્રહલાદ મહારાજ થઈ ગયા. જો કે ચાર યુગની વાત આપણે કરી, એમાં જૂની વાતો એટલે પહેલા યુગમાં કઈ કઈ રીત હતી, શું આહાર કેવા હતા, માણસોની લંબાઈ કેટલી હતી, એ વિશે વાત કરી. બીજા યુગમાં પણ એ વાત કરી, વાસણો, પછી ધાન જમવાના, આ બધી બાબતની વાતો જે જે યુગો પ્રમાણે આવતી હતી અને ભાગવતમાં લખ્યું છે, એ બધી વાત આપણે ભજનમાં વર્ણવી છે અને સાથે સત્સંગ દ્વારા પણ હું પ્રયત્ન કરીએ જેટલો આપણને સમજાય એટલું. એ ચાર યુગની વાત થયા પછી પાછો આપણે પહેલા યુગની અંદર જે જે ભક્તો થયા, સંતો થયા, તો એમાં પ્રહલાદ મહારાજ બાળ ભક્ત પ્રથમ યુગમાં જે થયા બાળ ભક્ત પ્રહલાદ મહારાજ, અને એ વખતે કારણ કે હિરણ્યકશિપુ અને હિરણાક્ષ જે ભગવાનના જય અને વિજય નામના અંગરક્ષકો, એટલે ભગવાન વિષ્ણુ પરમાત્માનું સતત નજીક રહેનારા, સેવા કરનારા, એ જય અને વિજય બે આપણે દેશી ભાષામાં પોળિયા કહીએ ભગવાનના, જે રક્ષણ કરતા હોય ભગવાનનું જ. અને ત્યારે ત્યાં સનતકુમારો આવે છે અને સનતકુમારો આવી અને ભગવાનને મળવાનું કહે છે, એમના દર્શન કરવાનું કહે છે. ત્યારે આ જય વિજય બે ના પાડે છે કે અત્યારે પરમાત્મા આરામમાં છે, પછી તમે મળવા આવો, દર્શન કરવા આવો. અને છતાંય માનતા નથી સંતો, એ સનતકુમારો, કે અમારે તો દર્શન કરવા જ છે. છતાં એ જવા દેતા નથી. ત્યારે એમને કહે છે કે તમે કોઈ વાતને સમજતા નથી અને શ્રાપ આપે છે કે તમે આમાંથી વિમુખ થઈ જાઓ, તમે આ ભગવાનની નજીક રહી શકશો જ નહીં, એવો અમારો તમને શ્રાપ છે. આ સનતકુમારો શ્રાપ આપ્યો ત્યારે બહુ દુઃખી થયા અને પસ્તાવાનો પાર ન રહ્યો અને કરગરવા માંડ્યા કે અમારી ઉપર તમે દયા કરો અને અમને ભગવાનની નજીક સેવા માટે જ રહેવા દો, હવે અમે ભગવાનના વિયોગમાં રહી શકશું નહીં. અને ત્યારે એમને કહે છે, જો તમે એને વેરી તરીકે ભજશો તો ત્રણ અવતારની અંદર તમે ભગવાનની સમીપ પાછા જઈ શકશો.
એવો જે તકલીફ હતી એ બધી સમજાવી કે તો તમારે વેરી થઈને ભજવું પડશે, એને વેરી થઈને તમે અવતરો તો તમારો ઝટ નિકાલ થઈ જશે અને ઝટ તમે પાછા પ્રભુના સેવક બની અને એમની સેવા કરી શકશો. અને ત્યારે કહે છે એને ત્રણ અવતારો કીધા, એમાં રાવણ અને કુંભકર્ણ, હિરણાક્ષ અને હિરણાકશિપુ અને દંતવર્તક શિશુપાળ, આ ત્રણ અવતારોમાં એમને વેરી તરીકે ભજવાનું થયું. એમ પહેલા સતયુગ હતો, એમાં જે અવતારો થયા એમાં હિરણાક્ષ ને હિરણાકશિપુ બે ભાઈ થયા. પછી ત્રેતા યુગ આવ્યો તો એમાં રાવણ અને કુંભકર્ણ થયા. અને પછી જે અવતાર થયો દ્વાપરમાં કૃષ્ણ અવતારમાં, તો શિશુપાળ અને દંતવર્તક થયા. અને પાછો દરેક વખતે એ ભગવાનના હાથે જ એમનો સંહાર થયો ને પાછા એ ભગવાનની સેવામાં આવ્યા. એવા જય વિજયના શ્રાપથી એ હિરણાક્ષ અને હિરણાકશિપુ પ્રથમ યુગમાં થયા. અને હિરણાક્ષનો વધ વિષ્ણુ પરમાત્માએ કર્યો અને હિરણાકશિપુનો અવતાર એ પછીનો છે. એટલે એ હિરણાક્ષપુને પાછું યાદ હતું કે મારા ભાઈને વિષ્ણુએ મારી નાખ્યા છે, એટલે એને વિષ્ણુ ઉપર અતિ દાજ હતી, અતિ ક્રોધ હતો કે ભગવાનનું કોઈ ભજન જ ન કરવું જોઈએ, કારણ કે મારા ભાઈને મારનારને ભગવાન હું કેમ માનું? અને એના ધર્મપત્ની ક્યાધુ સતી હતા, એના ગુરુ નારદજી હતા. એટલે આ હિરણાક્ષપુ તપ કરતો, બહુ તપ કરતો અને બહુ તપ કરી અને એટલું બધું માગી લીધેલું કે જે ભગવાનને પણ હરાવી જાય, હરાવી નાખે એટલું બધું માગી લીધેલું. તમે સાંભળજો વાતું જૂના જુગની, અને ભક્તિ કરે, ભક્તિ કરે બાળ રે પ્રહલાદ રે. અને ભક્તિ કરે, ભક્તિ કરે બાળ રે પ્રહલાદ રે. તમે સાંભળજો વાતું જૂના જૂના યુગની.
આ હિરણ્યકશિપુ જ્યારે તપ કરવા કે છે જાય છે અને ક્યાધુને ત્યારે સંતાન કંઈ હતું નહીં કે છે. હિરણ્યકશિપુના ધર્મપત્ની, આ પ્રહલાદની વાત છે, પ્રહલાદના બાળપણની વાત છે, એના જન્મની વાત છે. અને ત્યારે બ્રહ્માનું તપ કરે છે હિરણ્યકશિપુ અને હું અઘોર જંગલમાં જઈ અને એકાગ્ર થઈને ધ્યાન ધરે છે. ત્યારે નારદજી પોતે પોપટનું સ્વરૂપ લઈને આવે છે અને બરાબર ધ્યાન ધરીને એકાગ્ર મનથી તપ કરવા બેસે, ધ્યાન ધરવા બેસે, ત્યારે આંબાની ડાળે આવી અને નારદજી પોપટ થઈ અને નારાયણ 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 એવું બોલે છે. અને ત્યારે તપમાં ભંગ થાય છે, એનું ધ્યાન ફરી જાય છે, એટલે તરત બેચેન થઈ જાય છે અને પોપટને ઘા કરી અને ઉડાડે છે. પોપટ પાછો ઉડીને વયો જાય છે. પાછો ઘડીક થાય અને એકાગ્ર મન કરી અને પાછો ધ્યાન ધરે છે, ત્યાં પાછો પોપટ થઈ નારદજી પોતે આવી અને નારાયણ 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 આવી રીતે એને તપમાં ભંગ કર્યા કરે છે. અને છેલ્લે કંટાળી અને હિરણ્યકશિપુ પોતે ત્યાંથી ઊભો થઈ અને ઘરે આવે છે. અને ત્યારે સતી ક્યાદુ દોડતી આવીને પગમાં પડી જાય છે, વંદન કરે છે અને રાજી થઈને કહે છે, કેમ તમે જલ્દી ઝટ વી આવ્યા? ત્યારે કહે છે, કોઈ પોપટ આવી અને હું જ્યારે સાધના કરવા બેસું, બ્રહ્માનું ભજન કરું, તપ કરું ને, ત્યારે પાછો પોપટ આવી નારાયણ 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 એવું બોલ્યા કરે છે. કે હવે આ ઘટના ઘટ્યા પછી કહે છે, એ નારાયણ નારાયણનું સ્મરણ પોતે હિરણ્યકશિપુ આ નારાયણનું સ્મરણ કરે છે, એટલે એનાથી ભગવાનનું નામ બોલાઈ જાય છે. હિરણ્યકશિપુથી ભગવાનનું નામ બોલાઈ જાય છે. અને કહે છે પછી ક્યાધુને ઉદર પ્રહલાદજીનો પ્રાદુર્ભાવ થાય છે અને પ્રહલાદજીનો જન્મ સતી ક્યાધુને ત્યાં, હિરણ્યકશિપુને ત્યાં એમના રાજમાં પ્રહલાદજીનો જન્મ થાય છે. એ ભક્ત પ્રહલાદ થયા છે અને એમની માતા ક્યાધુ છે.
એટલે એનું આ ભજન છે. અને ધીરે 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 ઈ બાળ પ્રહલાદ મોટા થાય છે અને ભણવા માટે નિશાળે બેસાડે છે. અને એમને ભણાવનારા જે ભૂદેવ છે એને સમજાવે છે કે આને તમે એવું તમે ભણાવો ને અને એવો તૈયાર કરો ને કે આ દેવ લોકોને બધાયને આ મારો પુત્ર હરાવીને ઘરે આવે એવો ભણાવવાનો છે. અને કોઈ આને રામ નામનું કે હરિના ભગવાનના ભજનનું કોઈ જ્ઞાન આપવાનું નથી. આપણે રાક્ષસ કુળનું જ્ઞાન આપવાનું છે. અને એને ભણાવે છે પ્રાઇવેટ. તો પ્રહલાદ તો કારણ કે એમની માના ઉદરમાંથી અને બાપુજીના મુખમાંથી જે નારાયણ નારાયણ શબ્દોનું ઉચ્ચારણ થયું હતું એના પ્રતાપથી એ પછીથી ઉદરમાં પ્રહલાદજી રહ્યા હતા, જેથી એ તો નારાયણમય જ હતા. અને નારાયણનું સ્મરણ કર્યા કરે, ભગવાન શ્રી હરિનું સ્મરણ કર્યા કરે, વિષ્ણુ પરમાત્માનું સ્મરણ કર્યા કરે. એટલે ઓલો ભણાવનારો ભૂદેવ કહે છે, મહારાજા તમારો કુંવર તો નકરું ભગવાનનું જ ભજન કરે છે, હું ભણાવું એમાં ધ્યાન નથી આપતો. અને છેલ્લે કંટાળી જાય છે અને એમના બાળક મોટો થાય છે પ્રહલાદ, પણ નહીં તો રામમય છે, ભગવાનમય છે, ભક્તિમય જ છે. અને ત્યારે હિરણ્યકશિપુ પુત્રને સમજાવે છે, બેટા મારી વાત સાંભળ, તને ખબર છે કાંઈ? કે નાના મને શું કાંઈ ખબર નથી, બોલો. મને તો એક ખબર છે મારા નાથની, વિષ્ણુ પરમાત્માની, ભગવાનની. એ વાત તું છોડી દે, હું તને કહું એ વાત તું ધ્યાન દઈને સાંભળ. આ વિષ્ણુ વિષ્ણુ તું કર્યા કરે છે તે મારા સગા ભાઈ હિરણાક્ષને એને મારી નાખ્યા છે, એ આપણો વેરી છે, એટલે એનું ભજન આપણે નથી કરવાનું. કારણ કે આગલા ચાર જે પહેલા યુગની અંદર જે પ્રથમ મત્સ્ય અવતાર, કશ્યપ અવતાર, વરાહ અવતાર, નરસિંહ અવતાર, ચાર અવતાર થયા છે. તો એમાં ભૂંડના અવતારમાં હિરણ્યાકશિપુના ભાઈનો વધ કરેલો છે વિષ્ણુ પરમાત્માએ, એ વાત યાદ કરાવે છે. હિરણ્યકશિપુ પેલા યુગમાં અને સતી સતી ક્યાં એમની નાર રે. હિરણ્યકશિપુ હતા પેલા યુગમાં અને સતી ક્યાધુ એમની નાર રે. એના પુત્ર રે હતા જોને પ્રહલાદજી, અને જપતા જપતા જી જપતા ઈ તો હરી નાઈ જાપ રે. હિરણ્યકશિપુ કહે કહે પ્રહલાદને, આપણે હરી હારે વેર રે. અને આપણે જેમ આપણે આદિકાળથી કઈ છોકરાઓને આગળની જે રીત રહેણી હોય તો કે આપણે ઓલાની હારે વ્યવહાર ન કરાય, આની હારે આપણે વેર છે. અને આપણે હરી હારે વેર રે. તમે ભક્તિ છોડી દો ને ભગવાનની, અરે જપો નહીં તમે, જપો નહીં તમે, જપો નહીં હરી ના તમે જાપ રે. તમે સાંભળજો આ તું આ જૂના જુગની. આ વાત સમજાવે છે કે એ હરિહરે આપણે વેર છે, તને ખબર છે તારા કાકાને આ વિષ્ણુએ મારી નાખ્યા છે, એનું ભજન ન કરાય, એનું નામ સ્મરણ ન કરાય. ત્યારે પ્રહલાદ શું કહે છે? પ્રહલાદ કહે પ્રભુને નહીં વિસરું, અને ભલે ને પ્રાણ પ્રાણ મારા જાય રે. પ્રહલાદ કે પ્રભુને નહીં નહીં વિસરું, અને ભલે ભલે ને ભલે મારા પ્રાણ જાય રે.
હરણાકશપે હઠ જોને બહુ કરી અને પ્રહલાદને પીડા દેશે અપાર રે. તું સમજી જા પુત્ર, મારી વાત માનતો નથી, આપણા વેરી છે. પણ પ્રહલાદ કહે છે, મને મારો નાથ એ વિષ્ણુ પરમાત્મા એટલા વાલા છે કે હું એનું નામ કેમ છોડું? પિતાજી, એનું નામ હું બંધ નહીં કરું. અને ત્યારે એને એટલી ક્રોધ ચડે છે, કે છે અને કે છે, આ પ્રહલાદને ઉપાડી જાઓ અને પહાડ ઉપરથી ઘા કરીને નાખી દો અને એને કહેજો કે જો તું આ રામ નામ બંધ નહીં કર તો તને ઉપરથી ઘા કરીને મારી નાખશું. અને પકડી અને સિપાહીઓ એને લઈ જાય છે, દૂર દૂર ઊંચા પહાડ ઉપર લઈ જાય છે અને કહે છે, તું આ નામ લેવાનું બંધ કર, ભગવાનનું નામ લેવાનું બંધ કર, નકર તને ઉપરથી ઘા કરીને પછાડીને મારી નાખવાનું કીધું, તારા બાપાએ આદેશ કર્યો કે તમારે જે કરવું હોય એ કરો, પણ હું ભગવાનનું નામ નહીં છોડું. અને ત્યારે ઉપરથી કહે છે પછાડે છે ઠેઠ ગડબડતો ગડબડતો હેઠે ઠેઠ પહાડથી હેઠે પડે છે, પણ ત્યાં ભગવાન એને ઝીલી લે છે, ખોળામાં બેસાડી દેશે. પણ આ પાપીઓ ભગવાનને ક્યાંથી પારખે? અને પ્રહલાદ મહારાજ ભગવાનના ખોળામાં બેઠા છે અને એમાં પણ પ્રહલાદજી મરતા નથી અને જાપ કરે છે હરિનું. પછી હાથીના તળિયે કતરાવ્યા અને જમવામાં આપી દીધું પછી ઝેર રે, અને જમવામાં આપી દીધું એને ઝેર રે. તમે સાંભળજો વાતું જૂના જૂના જુગની. પ્રહલાદજીને પછી હાથીને લાવે છે, કે છે અને તને કે હાથીના તળિયે કતરાઈને મારી નાખીશ, તું ભગવાનનું નામ બંધ કર, તું મારો દીકરો છો, મારી વાત માની જા. પ્રહલાદ માનતા નથી અને પગને તળિયે કતરાવે છે. પણ જ્યાં ભગવાનની કૃપા છે, જ્યાં ભગવાનની એની ઉપર પૂર્ણ કૃપા છે, એને હાથીના પગ પણ શું કરે? અને કતરવા છતાં એને કશું થતું નથી. જ્યારે ઉપર પુષ્પોનો ભી થતી હોય એવું એને લાગે છે, ભગવાન એમાં પણ ઉગારી લે છે. અને પછી કહે છે આને મારે મારી જ નાખવો પડશે, એમાં બીજો કોઈ છૂટક્યો જ નથી. આ બાળક એવો વેરી પાક્યો છે, એવો આપણા કુળમાં કોઈ નથી થયો, મારો દુશ્મન થયો આ મારો દીકરો કે છે. એટલે નક્કી કરી અને કે આને ઝેર ખવડાવી દેવી અને જમવામાં ઝેર આપી દેશે. અને ઝેરમાં ભેળવેલું હોવા છતાં પ્રહલાદ મહારાજને કાંઈ થતું નથી. હિરણ્યકશિપુ એટલો બધો ત્રાસી જાય છે, એટલો બધો દુઃખી થાય છે, પણ એનું કાંઈ હાલતું નથી. અને ત્યારે એ નક્કી કરે છે, એની બેન હોળિકા છે અને પ્રહલાદની ફૂઈ થાય છે, જે આપણે હોળી ધૂળેટી ઉજવીએ છીએ એ હોળિકા. એ કહે છે, ભાઈ મારી વાત સાંભળ. એ કે હા બેન, કેને શું છે? એ કે તું ઘણા સમયથી આને ભગવાનનું નામ ભૂલવાડેસ, પણ હવે હું તને એક સરળ રસ્તો બતાવું. મારી પાસે એવી ચૂંદડી છે, એ ચૂંદડી હું ઓઢી લઉં ને એટલે અગ્નિમાં બેસી જાઉં તો મને કાંઈ ન થાય. તો તું એક કામ કર ને ભાઈ, અગ્નિ મોટો લાકડા ખડકાવીને પ્રગટાવે અને હું એમાં બેસી જાઉં, ચૂંદડી મેં ઓઢી છે એટલે મને કાંઈ થવાનું નથી. અને બીક લાગશે ને એટલે ભગવાનનું નામ બંધ કરી દેશે, ભગવાનનું ભજન બંધ કરી દેશે. આવું હોળિકા સમજાવે છે તો કે બહુ સારું થાય લે બેન. અને પછી હિરણ્યકશિપુ અને એની બેન હોળિકા અને પ્રહલાદના ફઈ એ પ્રહલાદને પકડીને લાવે છે કે હાલ બેટા અહીંયા જવાનું છે એમ કરીને એના ફઈ લઈને આવે છે. મોટો ભડભડતો અગ્નિ હળગાવ્યો છે અને માથે ચૂંદડી ઓઢી છે અને ઉપર ખોળામાં પ્રહલાદને લઈ અને હોળિકા બેસી જાય છે. એટલે ભડભડ ભડભડ અગ્નિ ફરતો એવો જગે છે અને પ્રહલાદને બીવરાવે છે કે તું રામનામ બંધ કરી દે ને બળી જાય હો. પણ પ્રહલાદ તો હરિનું સ્મરણ મૂકતા નથી.
એવા પ્રહલાદને ખોળામાં બેસાડ્યા. અને હોલિકા બેઠા અગ્નિની મોજાર રે. એની ચુંદડી ઓઢીને રે આભે ચડી. અને હોલિકા અગ્નિમાં બળી જાય રે. એની ચુંદડી ઉડીને રે આભે ચડી. અને હોલિકા હોલિકા અગ્નિમાં બળી જાય રે. આ સાંભળજો આ તું જૂના જૂના જુગની. અને ભક્તિ કરે બાળ પ્રહલાદ રે. અને બડબડ બડબડ અગ્નિ બળે છે. પ્રહલાદજી તો હરિનું સ્મરણ સાથે એની ફૂઈના ખોળામાં બેઠા છે. અને ભગવાને એવો તો વાયુ છોડ્યો, પવન છોડ્યો કે એટલો બધો પવન આવ્યો કે માથે ચૂંદડી ઓઢી હતી ઉડીને આભમાં ચડી ગઈ અને હોળિકા બળીને ભડથું થઈ ગઈ. પ્રહલાદ તો ભગવાનનું સ્મરણ કરતા કરતા એ અગ્નિમાંથી, ભડભડતા બળતા અગ્નિમાંથી બહાર આવ્યા. એમાંથી પણ ભગવાને પ્રહલાદને બચાવી લીધા. અને ત્યારે આવીને જોવે છે હિરણ્યકશિપુ તો પ્રહલાદને કાંઈ થયું નથી અને એની ફઈ હિરણ્યકશિપુની બેન મરણને શરણ થઈને બળીને ભડથું થઈ ગઈ. એટલો બધો ક્રોધ ચડી ગયો હિરણ્યકશિપુને કે હવે મારાને મારી જ નાખવો છે. અને પોતે બધાને કહી દેશે સૈનિકોને કે એટલા બધા લાકડા લાવો અને લોઢાનો થાંભલો વચમાં ખોડાયો મોટો, અને ફરતો ફરતો અગ્નિ બાળ્યો અને એટલો બધો લાલચોળ થઈ જાય એટલે પ્રહલાદ હવે તારો ભગવાન અહીં કેવો આવે છે મારે તને કે દેખાડવું છે, કેવો ભગવાન આવે છે. અને મોટો થાંભલો ખોડ્યો છે અને ફરતો અગ્નિ પ્રગટાયો, લાલ ચોળ થાંભલો થઈ ગયો અગ્નિના તાપથી. અને પ્રહલાદને પકડીને લાવ્યા કે તારો ભગવાન આ થાંભલામાં હોય તો બથ ભર.
હું જોઉં તારો ભગવાન ક્યાં છે. અને કે છે થાંભલાને બથ ભરવા જાય છે ત્યારે પ્રહલાદ મહારાજને એમ થયું, અરે રે ભગવાન, આમાં તો હું કેમ બચીશ? ત્યારે ભગવાન લાલ કીડીની હાર એ લાલ ચોળ થાંભલામાં કે દેખાડે છે. લોઢાનો થંભ ધખાવ્યો, અને ભરાવી પ્રહલાદજીને બાથ રે. એવા નોર રે વધારીને નરસિંહ પ્રગટિયા, અન માર્યો માર્યો અન માર્યો હરણા કંસ ભૂપ રે. અન માર્યો માર્યો હરણા કંસ ભૂપ રે. અને એમાંથી, કારણ કે એને વરદાન માગેલું હતું, બ્રહ્માનું અતિ તપ કરેલું અને બ્રહ્માએ વરદાન આપેલું માગ હિરણ્યકશિપુ માગ. ત્યારે એને એ કીધું હતું કે હું લોઢે ન મરું, લાકડે ન મરું, દીએ ન મરું, રાતે ન મરું, ઘરમાંય ન મરું, બહારે ન મરું, નરથી ન મરું અને વાનરથી ન મરું, જા તથાસ્તુ. એટલે એને એમ હતું કે હું કંઈ મરવાનો નથી. અને ત્યારે આ વરદાન માગેલું હતું એટલે એને બીક નહોતી કે હું મરી જઈશ. પણ જ્યારે આ થાંભલો ધગધખાયો, પ્રહલાદ મહારાજ હાથ જોડીને ભગવાનને પ્રાર્થના કરે છે અને એમાંથી કીડીની હાર નીકળે કે છે. અને ત્યારે પ્રહલાદ મહારાજ દોડીને ભગવાન નારાયણનું સ્મરણ કરતા કરતા થાંભલાને બથ ભરે. ત્યારે નરસિંહ અવતાર, નર અડધું શરીર નરનું અને અડધું સિંહનું, એવો ભગવાનનો અવતાર થયો. એમાંથી થાંભલો કડડ કટ કરતો અને ફાટ્યો અને એમાં નરસિંહ અવતાર, મોટા મોટા નખ વધારેલા છે અને સિંહનું સ્વરૂપ છે. અને ત્યારે કહે છે કે હિરણ્યકશિપુ જોઈ લે, રાત છે કે દી છે? સંધ્યા ટાઈમ થઈ ચૂક્યો હતો કે રાતે નથી દી નથી. અને ઉંબરામાં લાવીને ઢહળીને લાવ્યા હિરણ્યકશિપુને કે ઘરમાં કે બહાર કે ક્યાંય નહીં, ઉંબરામાં, ઘરમાં નથી બહાર નથી. આ લોઢું છે કે લાકડું છે? એ કે આ મોટા મોટા નખ વધારેલા, કે લોઢું નથી લાકડું નથી. ત્યારે કીધું કે હવે નર કે વાનર કે નરે નથી ને તમે વાનરે નથી, એ છાતી ચીરી અને હિરણ્યકશિપુના મારી નાખ્યો. એ આ અવતાર થયો ભગવાનનો, નરસિંહ અવતાર.
Thank you Rajni.
એવા ભક્તોની વારે આયા અલખ ધણી, આવ્યા નો ધારા નાથ રે. એવા સંતોને શબ્દે ગુરુવચને આવા ધીરજ રામ ગુણ એના ગાય રે. તમે સાંભળજો વાતું જૂના જૂના યુગની, ભક્તિ કરે પ્રહલાદ રાય રે. આ રીતે ભગવાને ભક્ત પ્રહલાદની લાજ રાખી અને પ્રહલાદને ઉગારી લીધા. એવા બાળ ભક્ત પ્રહલાદને વંદન. ભગવાન બધાયનું ભલું કરે. જય સીતારામ, જય ગુરુ મહારાજ.